ભચાઉ તાલુકાના લાકડિયા ગામે આજે આઠમી નવેમ્બરને શનિવારના સવારના જૈનાચાર્ય પરમ પૂજ્ય તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સહિત ચોવીસ સાધુ ભગવંતો અને આઠ સાધ્વીજી મા સાહેબ સહિત કુલ બત્રીસ ગુરુવંતો લાકડિયા ગામે પધારતા જૈન સંઘ તરફથી કાઢવામાં આવેલ ભવ્યાતિ ભવ્ય સામૈયામાં ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આજે ભવ્યાતિ ભવ્ય સામૈયામાં બસો છત્રીસ જેટલા ભાવિકો જોડાયા હતા. તે તમામ ભાવિકોને રૂપિયા એકસોની પ્રભાવના કરીને તેમની અનુમોદના કરવામાં આવી હતી. નરસિંહભાઈ રીટા અને રવજીભાઈ શાહે નવકારસી કરાવવાનો લાભ લીધો હતો. લાકડિયામાં પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહાસાહેબ તથા કૃતપૂર્ણ વિજયજી મહાસાહેબના ઐતિહાસિક ચાતુર્માસને સફળ બનાવવા અને ભવ્યાતિ ભવ્ય સામૈયાને સફળ બનાવવા જૈન સંઘના ટ્રસ્ટીઓ સર્વશ્રી રામજીભાઈ રીટા, પ્રેમજીભાઈ નંદુ, હેમરાજભાઈ ગડા અને નરસિંહભાઈ રીટાએ જહેમત ઉઠાવી હતી.